નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રામાં ફૂલગલી નાની બજાર દલુભાઈ ફૂલવાલાના મકાન પાસે ઘણા વર્ષોથી મકાન જર્જરિત હોવાથી બંધ મકાન છે. મકાન જર્જરિત હાલતમાં છે. ઘણીવાર રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નહીં. સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રામાં ફૂલગલી નાની બજાર દલુભાઈ ફૂલવાડાના મકાન પાસે ઘણું વર્ષોથી આ જૂનું મકાન બંધ મકાન આવેલ છે. તે મકાન જર્જરિત હાલતમાં છે અને અવારનવાર પથ્થરો ઉપરથી પડી રહ્યા છે. ધાંગધ્રામાં નગરપાલિકામાં અવરજવર અવારનવાર રજૂઆત કરવા છતાં, અરજી પણ આપેલ હોવા છતાં કોઈપણ જાતનું ધાંગધ્રા નગરપાલિકા કોઈપણ જાતનું ધ્યાન આપતા નથી. ધાંગધ્રા નગરપાલિકાને રૂબરૂ જાણ કરી હોવા છતાં બાંધકામ વિભાગના સાહેબને પણ જોવા મોકલેલ પછી કોઈપણ જાતનું ધ્યાન દોરેલ નથી. તારીખ 9મી જુલાઈ 2024ના રોજ બપોરે 4:20 ચાલુ વરસાદે ઉપરથી મકાનમાં ગાબડા પડેલ અને ઉપરથી પણ આજે પથ્થરો પણ પડી રહ્યા છે ને જાહેર રસ્તો પણ 24 કલાકનો છે. ઇલેક્ટ્રિક લાઇન પણ દિવાલમાંથી પણ પીપળો ઉગેલ હોવાથી ઇલેક્ટ્રિક લાઇન પણ એ પીપળા ઉપરથી નીચે પડવાની હાલતમાં, વાયરો લાઇન ચાલુ હાલતમાં છે અને રસ્તો જાહેર બધાની અવરજવર પણ ચાલુ છે ને સ્કૂટર રિક્ષા ઉપરથી માણસ પણ તે બે વખત પથ્થરો પડ્યા હતા અને ધાંગધ્રા નગરપાલિકાને રજૂઆત કરી હોવા છતાં, લેખિત રજૂઆત પણ વારંવાર કરેલ છે, છતાં તેને કોઈ ધ્યાન દેતું નથી. કોઈની જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.